નમસ્કાર, જોહાર, હું છું સન ઓફ આદિવાસી અને આજે આપણે વાત કરીશું ડાંગ જિલ્લાની. ડાંગ જિલ્લો એટલે પ્રકૃતિ અને પ્રકૃતિ સાથે જોડાયેલા લોકો. પણ ડાંગ જિલ્લાને પ્રાકૃતિક જિલ્લો તરીકે પણ ઓળખવામાં આવે છે, પણ એ પ્રકૃતિને નુકસાન કરનારાઓ પણ કમી નથી. ડાંગ જિલ્લામાં ધમધમી રહેલા ઈંટના ભઠ્ઠાઓ ઠેર ઠેર જોવા મળશે, પણ આજે જ્યારે એક ભઠ્ઠાની મુલાકાત લેવામાં આવી ત્યારે તમારી પણ આંખો ચોંકી જશે. આ ન્યૂઝ જોઈને અધિકારીઓની પણ આંખો ચોંકી જશે કે ડાંગ જિલ્લામાં બિનઅધિકૃત રીતે ભઠ્ઠાઓ તો છે જ ઈંટના, પણ એ ભઠ્ઠાઓ પર બાળ મજૂરીઓ પણ કરાવવામાં આવે છે અને છેડે ચોકે બાળ મજૂરીઓ પણ થાય છે. ભઠ્ઠામાં જે બાળકો કામ કરતા હતા એ 10થી 15 વર્ષના બાળકો હતા અને બાળકોને પૂછવામાં આવ્યું કે તમે અહીં શું કરો છો, તો કહેવામાં આવે છે કે અમે એક ઘોડાના 10 ઘોડા ઉપર અમને 100 રૂપિયા આપવામાં આવે છે, કે 100 એટલે 100 રૂપિયા આપવામાં આવે છે. ડાંગ જિલ્લાને જો પ્રાકૃતિક જાહેર કરી દેવામાં આવ્યો છે અને ત્યારબાદ જાહેર કરવાથી જ જો ડાંગ જિલ્લો પ્રાકૃતિક થઈ જતો હોય તો પછી આ ભઠ્ઠાઓનું શું કામ છે? આ ભઠ્ઠાઓ કોને રાહે રહેમ હેઠળ ચાલે છે એ પણ એક તપાસનો વિષય છે, કારણ કે ડાંગમાં ઠેર ઠેર બિનઅધિકૃત ભઠ્ઠાઓનો વેપલો જામી પડ્યો છે અને તમે જે જગ્યાએ જાઓ ત્યાં ઈંટના ભઠ્ઠાઓ છે જ, અને એ પરપ્રાંતિયો દ્વારા બનાવવામાં આવેલા ઈંટના ભઠ્ઠાઓ છે. સ્થાનિકો ફક્ત ત્યાં મજૂરી કરે છે, સ્થાનિકોની જમીન લેવામાં આવે છે, સ્થાનિકોની જમીનમાં ન જેવી કિંમત ચૂકવીને ઈંટના ભઠ્ઠાઓ કરી લાખો રૂપિયા ઈંટના ભઠ્ઠાવાળા કમાઈ જાય છે અને જે પણ નુકસાન થાય છે એ ડાંગ જિલ્લાના પ્રાકૃતિક જિલ્લાનું નુકસાન હોય છે. પણ અધિકારીઓ પોતાના ન જેવી રકમના લીધે ડાંગના પ્રાકૃતિને ખૂબ મોટું નુકસાન કરી રહ્યા હોય એવું લાગી રહ્યું છે, કારણ કે જે રીતે ન્યૂઝમાં તમે જોઈ શકો છો, જે રીતે તમને વિડીયોમાં દેખાય છે, બાળકો કામ કરતા દેખાય છે,
કેટલી રૂપિયા રોજ આપે તમને?
જોડી તોડી.
તે પણ મતલબમાં કેટલી?
10 ઘોડા સા 100.
ઘોડા એટલે કેવું કે ઘોડા પર લઈ જાવ છો કે આ ગાડી પર? એટલે 10 ગાડીના કેટલા? 100 રૂપિયા. 10 ગાડી આવી લઈને જાઓ છો તો એક ગાડીમાં કેટલી ઈંટ આવે છે? કેટલી ઈંટ ભરો છો એક ગાડીમાં?
કેટલી બી.
હે?
કેટલી બી.
આટલી બધી નહીં ભરવાની, તમે નાના છો હજુ, તમને લેવાય છે આટલું બધું વજન અને તાપમાં?
એક ઘોડા.
જે રીતે ન્યૂઝમાં બાળકો તમને કામ કરતા દેખાય છે, બાળકો પણ લેબર એક્ટના કાનૂનમાં આવી શકે છે, કારણ કે બાળકો પાસે મજૂરી કરાવવી એ ગેરકાયદેસર છે. પણ અહીં ભઠ્ઠાનો માલિક બાળકો પાસે 100 રૂપિયામાં 100 ગાડી ઈંટની ભરાવે છે અને માનીએ આપણે આશરે 500 જેટલી ઈંટ બાળકો પાસે ઉચકાવડાવે છે. પણ એક બાજુ જોઈએ તો બાળકોએ પણ પોતાનું પેટ ભરવા માટે, પૈસા કમાવા માટે મહેનત કરવી જોઈએ. એ વાતમાં પણ તથ્ય છે, કારણ કે ડાંગ જિલ્લો આદિવાસી વિસ્તાર છે. ડાંગ જિલ્લામાં રહેતા લોકો પૈસા માટે ખૂબ જ તકલીફ પડતી હોય છે અને બાળકોને જો 50-100 રૂપિયા મળી જતા હોય વાપરવાના, તો પછી બાળકો આ મજૂરી કરતા અત્યારથી ટેવાઈ જાય છે અને આ મજૂરી કરતાં કરતાં એ મોટા થઈને ભણશે તો નહીં જ, પણ મોટા થઈને મજૂર જ બનશે અને એ મજૂરી કરવા બીજા રાજ્યમાં જશે, શેરડીના ખેતરોમાં જશે અને અન્ય પાકમાં અને અન્ય જગ્યાએ ફક્ત મજૂરી કરવા જશે. પણ આ બાળકોનું ભવિષ્ય શું છે એ પણ સરકાર દ્વારા એક વિચાર કરવા જેવી બાબત છે, ત્યાંના અધિકારીઓ દ્વારા વિચાર કરવા જેવી બાબત છે. ત્યાંના સ્થાનિક નેતાઓ જે મોટી મોટી વાતો કરે છે કે ડાંગ જિલ્લો સંપૂર્ણ રીતે પ્રાકૃતિક છે, ડાંગ જિલ્લામાં લોકો સારી રીતે જીવન જીવે છે, પણ જ્યારે તમે આવા દ્રશ્યો જોવો છો ત્યારે તમને ખબર પડશે કે ડાંગ જિલ્લાની પાયાની હાલત શું છે, ડાંગ જિલ્લાનું આગળનું ભવિષ્ય શું કરી રહ્યું છે એ આ પરથી નક્કી થાય છે. કારણ કે ડાંગ જિલ્લામાં સૌથી વધારે મજૂરો જે છે એ ડાંગ જિલ્લામાં હોય છે અને ડાંગ જિલ્લામાંથી બીજા રાજ્યમાં, બીજા જિલ્લામાં મજૂરી કરવા માટે મજબૂર છે અને મજૂરીની તૈયારી આ નાના બાળકો અહીંથી જ તૈયારી કરી રહ્યા છે, જે આગળના સમયમાં જઈને શેરડીના ખેતરોમાં મજૂર બનશે કે પછી અન્ય જગ્યાએ પણ મજૂરી જ કરશે.